કામ છે.
એકાદ વ્લોગ બ્લોગ મૂકીને કરો ચાલુ.
ચાલુ જ છે. હા, અમારે માસી આવી ગયા છે અત્યારમાં ટ્રેક્ટર લઈને, ડગલા નોખા કરવાના છે.
મારું ઉતારવું જોઈએ.
હે, ઉતારવાના નહીં, હેઠે બે બોલ ચાર બોલ ખોલી નાખવાના, એટલે હેઠું ખરી જાય, છૂટું પડી જાય.
પાણી ભરતો, પાણી ખૂટેલું, ચા લેતો.
ચા લેતો જા. ચા પીવો ને?
હા, ચા પીવી. ચા પીવી ચા.
પીશો ચા? હે, એ વાત સાચી. ચોમાહે પડ્યું રે હાવ. ચોમાહે એકેય વાત ન થાય, પડ્યું રે હાવ. શિયાળે ને ઉનાળે હાલે. આમ ફરીને આમ પાછું. આંકર રાખ, આંકર આમ. સાહેબ આગળ જવા દે ને, આંકર રાખ. અને કાં આમ જો, આ આવા દે, આ. આ શું છે, ઢાળ છે, આ સીધું છે.
હા, બસ.
અને આગળ આગળ બહાર.
બહાર જ આવે.
તો મિત્રો અહીંયા આ કલરનો સીપીઓ શોર્ટેજ હતો, બરોબર ને માસી?
હા, બરોબર બરોબર.
જો મરસા પડી ગયા.
એટલે હું એક ઓલું કરું, આ ડેટા મેકું, નોખો ભાગ કરી.
હે,
હા, ડેટા મેકું.
મેં એક ને એક જ.
કોકને ફોન આજે ભાંગી ગયું બગડી.
ના ના, કે ડગલા નોખા કર્યા એમ કહેવાય, બે ભાગ કર્યા છે.
હો રંગ રસિયા. ઓલ કર પેલા એ પેલી એમાં કાચ પેપર માર.
થોડી મારું.
હું ઓલે જો વીડિયો ઉતારે, સ્ટેટસ ચડાવે.
હું તો મજા રાની કરતા લાગી
ફુ કઈ જો સમય. આ ભાઈ સ્ટેટસ ચડાવી દીધું.
મને કેટલા ફોન આ હું ભાંગી નાખ્યું એમ કે તમારી ખબર હતી હું પછી ગઈ તમારે મહિનો ન આવે. અમુક એવો વપરાય કા પરે.
હા, એવા હોય. તો એ પડી ગયું સીધું ભાણું જમવાનું.
એ ખાસ ભેગી કરી નાખો.
અને અમારા માસી જો મંડાણા છે જમવા.
જમવા મંડાણા છે.
કાંદા, પાપડ ને મેં માસી સમજો ઘી વાળે રોટલી.
તો કાંઈ હોય ને મીઠું બહુ મજા આવે.
હમ. બધું શેનું ખાવીનું
હે,
એ ઊંધિયું હોય છે.
ખાવીનું શેનું
શેનું શાક છે?
છે અમારી શેણ્યા હોય એવું લાગે.
શેણ્યા છે, શેણ્યાનો ડુંગળા છે તો.
હા, સેવ ટમેટા લાગે.
હા, એ સેવ ટમેટા.
શાક એ બધું મિક્સિંગ કરી નાખું એટલે
અરે શાક મેં મસ્ત એનું લાગે હો.
મિક્સિંગ કરી નાખ.
ભાત ને દાળ.
હમ.
તો હાલો સોટો. તો એમ અહીંયા ખાઈ લઈએ કા.
હા હા, ખાઈ લેવી.
ફિલ્ટર લેતો હોય જ્યારે. ઓઇલ ઈ ઓઇલ, નકરું oil to oil, pure oil.
એટલે આ તો એને કરી નાખ્યું સાફ ભાઈ.
ભર્યું હોય હજી.
આમાં જો કાળું જ તેનું.
હમ.
કાળું તો ઓલી.
એ તો હા, ઓલી શિકાશમાં થઈ છે. ઓઇલ ઈ ઓઇલ, નકરું oil to oil, pure oil.
એટલે આ તો એને કરી નાખ્યું સાફ ભાઈ.
ભર્યું હોય હજી.
આમાં જો કાળું જ તેનું.
હમ.
કાળું તો ઓલી.
એ તો હા, ઓલી શિકાશમાં થઈ છે. મિત્રો, પાના જોવા કેવા રજળા, સમજો.
પણ અમે હું જો કેવો.
જો આ પીડા સાપડા ભેગા કરી લ્યો, પાના ખોવાઈ જશે બધા. કલર થઈ ગયો કમ્પ્લીટ. આ થાકી રહ્યું છે આજ.
શરદી થઈ ગઈ.
એ ક્યાં સા લેવા છે જો?
હા, શરદી.
તો કેસ્ટોલ નાખવાનું છે ને કાં શેરવો,
કેસ્ટોલ જ નાખવાનું.
બેમાંથી એક.
કેસ્ટોલ ઠોકવું.
CRB plus.
તો મિત્રો, વાયરિંગના ડગલા નોખા કરી નાખ્યા. શીની હાટું? શીની હાટું નોખા કર્યું?
ધરી હાટું.
તેરી હાટું નહીં, વાયરિંગ વાયરિંગ.
વાયરિંગ હાટું. ઓલી ઓલી પીન હારું થઈ ગયું.
એક પિન હાટું થઈને વાયરિંગ નોખું કરી નાખ્યું.
અહીંયા ગોત્યો હો. હા, એક ગોત્યો.
ભાઈ, આનું મને ઓલા પાવર નતો આવતો, ખબર છે ને?
ક્યાં પાવાના આમાં ક્યાં નથી કર્યું?
એમાં નહીં તો ઓલા વનમાં દીધું પાવર, પીસ વાગવા પડે ને એટલે તો અત્યારે કેમ?
ઈ હરખો દીધો નહીં હોય ત્યાં.
એટલે પણ દીધું જ તોય તો ટોટીમાં જ પાવર આવવો પડે ને.
પણ ઓલામાં નીકળી ગયો ક્યાં? ટોટેમ આવો, ટોટેમ આવતો જ નતો પાવર હરખો.
અહીંયા શેડો દીધો જ નતો એ.
આવી ગયો ને.
થાક લાગ્યો છે બહુ ફૂલ. પાણી પી પીને ગલોલા જેવા થઈ ગયા. અને ઓલો જો એમ હાલો ટાઈમ જો.
એક ટેપ પટેલ લઈ હતા અહીંયા જરૂર પડશે.
10 ટેપ પટ્ટી એક જ લઈ જાવ ખોખું
ટેપ પટ્ટી મારામાં પડે કરવું છે.
રડી જાય.
છે હોય લાઈન મુંડા લેવા ન જવું. વાહન તતડા તમારે જાય. સર્વો તમે સર્વો નાખ્યું એમને?
સર્વો.
કેટલા લીટર?
7.5.
7.5.